આપણે સૌ વધાવીએ. જય મુરલીધર, જય મુરલીધર, જય દ્વારિકાધીશ. મુખે મોરલી માથે મોરપીંછ કે સ્મરણે હકારો દેજે હે દેવ દ્વારિકા વાળા, એવા દ્વારકાધીશને યાદ કરી અને આજના કાર્યક્રમની આ વિધિવત શરૂઆત થઈ રહી છે. ત્યારે ફરી એક વખત આપ સૌને વિનંતી છે કે કાર્યક્રમમાં જ્યાં સાથ સહકાર આપવાની જરૂર પડે ત્યાં તમે સાથને સહકાર આપતા રહેજો.
આજે જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર,
મારું છે નીચું કરી દે
રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટેના રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે.
સંદેશ મારું છે નીચું કરી દે, વાંધો નહીં, નીચું કર, નીચું સંદેશનું દેખાય.
એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
હા,
ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમના સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમર ગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અંદાજે.
કેટલા ફંડ ફાળવેલું છે અને ક્યારે પૂરું થયું?
આ કામનો લગભગ અત્યારે કામની મુદત નવ મહિના દસ મહિના જેટલી છે અને અત્યારે અત્યારેની જે ના પ્લાન એસ્ટિમેટ બન્યા છે એ પ્રમાણે ચારેક કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવા.